તો હેલો મિત્રો, કેમ છો તમે બધા?
ઓલાને લેતા હું એક દોસ્તાર છે.
I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અમારે અમારે જયભાઈ આવી ગયા છે દેહમાંથી, પ્યોર પોપ્યુલર ક્રિએટર, ઇન્સ્ટાગ્રામના ફેમસ. તમે આને વરતતા જ હશો, ન વરતતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો જય જય જય. શું નામ છે બધા આઈડી?
ભીલ જયદીપ.
ભીલ જયદીપ સર્ચ મારી લેજો, કેવડી મોટી હસ્તી છે તમને ખબર પડી જશે. તો અમારા આ ઉદાભાઈ બધા મોટા મોટા ક્રિએટર છે. અમારે હજી તો એક આમ ઊભો છે. તો હાલો મિત્રો, આપણે ક્યાંક જવાનું છે, એમાં કઈ ખબર ન હોય, આપણે તો ખાલી વિડીયો ચાલુ કરવાનો હોય.
આવડો આ બરાબર જાવ ભાઈ, ઓલાને લઈ જાવ.
તો હાલો મિત્રો, આપણે ઘડીક રહીને મળીએ. મિત્રો, આપણે આજ તો બેહા છે એમડી ઝાલાની પાછળ, કારણ કે એની વાહે બેહવામાં આપણે સેફ રહીએ અને આ વિજયભાઈની વાહે બેહવામાં છે ને આપણે સ્વર્ગમાં પોગી જાય, કાં તો પછી નર્કમાં પોગી જાય. તો મેહુલભાઈ કઈ કોકને લેવા જવાના છે, તો હાલો આપણે હવે એને લેવા જઈ રહ્યા છીએ, જોઈ રહ્યા છો તમે. તો હાલો મળીએ આપણે આગળ. તો મિત્રો, આ બિલ્ડિંગ છે એમડી ઝાલાની, જે અટાણે કોક ભાડે આપી દીધી છે એને કોકના હાથમાં.
હું પતરાવાળીમાં રહું છું.
પોતે પતરાવાળીમાં રહી છે અને બીજાના ભાડે દે છે. આપણે આવો આવો મિત્રો, આવો. હજી કોઈ આવ્યું નથી ભાઈ. મિત્રો, હા, આવી ગયા મેહુલભાઈ ની સોનાની નગરી. તો મિત્રો, અમે તમને બતાવી જવા બતાવી જવા રહ્યા છે મેહુલભાઈ ની સોનાની નગરી. આવો તમને બતાવું.
જવા રહ્યા છે અમારા અમારા કાક લકડકંદા એટલામાં છે.
તો મિત્રો, આ છે એમડી ઝાલાની સોનાની નગરી, જોઈ રહ્યા છો તમે,
અમારા લકડકંદા કાક છે.
જે અહીંયા ભાડે આપી રહી છે.
જો જોરો જોરો જોરો,
અને આ આપણા માણસો જોઈ રહ્યા છો તમે, અહીંયા માખું બમણે એની જેમ બમણી રહ્યા છે.
જોઈ લે જોઈ લે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મેહુલભાઈની સોનાની નગરી પાસે. જોઈ રહ્યા છો તમે, આ પાછળ દેખાય છે એ એમડી ઝાલાની સોનાની નગરી છે.
પણ એ આમાં જો મારું કેવું થઈ ગયું, જાણે અઠવાડિયે તો નાયો નથી એવું થઈ ગયું ભાઈ.
એ સહી લે, આમ કેમ છું? ઉભો રહેજે, ઉભો રહેજે, હું નાઈને આવ્યો. હું દરરોજ નો બે વાર નાવ
હું તો દરરોજમાં ત્રણ વાર નાવ,
ને વરસાદમાં પલળી જાવ તો ત્રીજી વાર.
હું વરસાદમાં પલળું ને તો પાંચમી વાર.
તો કઈ મેળ ના આવતો, શું કરું?
ક્યાંય મેળ નહીં આવે, એવડી મોટી સોનાની નગરી છે, પણ
ત્રણ ત્રણ વાર નાવ તો એને મેળ આવતો. તમે જોવો, હું કાક કરો, કાક કરો.
પાંચ વાર નાવ. મેહુલભાઈ નું કઈ સેટિંગ થાય તેના નંબર છે, નંબર બોલું તમને. કોઈ પાસે
નવાણું સાત નવાણું, સવારમાં બે ટાઈમ નવાણું અને ત્રણ ટાઈમ નવાણું.
ત્રણ ટાઈમ નો નવાણું. આવી ગયા છે આપણે ભોપેશ,
મારી જાન તું જા, મારી જાન ભપલો લાગે.
ઇન્સ્ટાગ્રામ નો માલિક, અને આને તો તમે જોયો જ હશે,
ઈદડી આ સાઈડમાં લઈ લે ને ભાઈ.
વિજય ગોગડી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કોઈ બે હતા નહીં, ઉભા રહ્યો, બધા ઉભા રહ્યો.
આ શું કહેવાય પકા આને આમ
પણ એમ નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તે આમ કેમ કર્યું? તારા મૂછનો દોરો તો હજી ફૂટ્યો નથી.
એમ નહીં, આ ઓલા હાથી પૂંછ પડે આમ.
તો મિત્રો આ બધાની
પકાને ઓઇલ બદલાવા, ઉદાને ઓઇલ બદલાવા જવું છે, એટલે આપણે જવું છે ઘરે.
ઘેરે જવું છે.
હા, આને ઓઇલ બદલાવાનું.
તો ભાઈ મેહુલભાઈ ની રીલ્સ બિલ્સ ઉતરી ગઈ છે.
તારા તારે ઓઇલ બદલાવાનું છે ગાડી?
હવે આપણે બધી ગયા,
ઉદાભાઈ નું ઓઇલ બદલાવાનું છે.
હવે આપણે ઉદાભાઈ નું ઓઇલ બદલાવાનું છે.
ઉદાભાઈ નું નહીં, ગાડી નું.
એવું છે. સોરી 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 સોરી.
હા, ઉદાભાઈ માં તો ઓઇલ છે જ.
હમણાં ધોળો થઈ ગયા, ઝૂમ કરતો જો, ધોળો થઈ ગયો બહુ. કેટલી વાર નાય તને ખબર છે?
હા હા, તમે
ત્રણ વાર તો હાબુ દે હો, ત્રણ વાર હાબુ દે
અડધી કલાક ના એલા ભાઈ,
આ કેમ કાળો થઈ ગયો?
શરીર. હે, એ દેહમાં ગયો છે.
દેહમાં નતો ગયો.
એવું છે, હા, એટલે
એકચ્યુઅલી નેચરલ કલર આવી ગયો છે.
નેચરલ કલર સો ટકા ચોકલેટી બોય ભાઈ.
આ જો ઓલો મને એવું કે છોકરી કાળી હોય તો એને કાળી કહેવાય, કે છોકરો કાળો હોય તો એને ચોકલેટી બોય કહેવાય.
એવો વિડીયો ઉતાર નાખ. તો હાલો મિત્રો, ભાઈ મેહુલભાઈ નો વિડીયો ઉતરી ગયો છે ને આપણે મળીએ પછી.
છોકરી કાળી હોય તો એને ચોકલેટી ગર્લ કહેવાય.
બ્લેક.
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ અમે જ્યાંથી. શું કેવું મેહુલભાઈ તમારે?
હા, હવે જઈએ છીએ
જઈએ છીએ ક્યાં?
આપણા અડ્ડે. એકચ્યુઅલી વાંઢાનું ઠેકાણું, મારી વાંઢાનું.
અડ્ડે. અડ્ડે અડ્ડો બોલે મારી જાન. અહીંયા આવી ગયું છે પાવર હાઉસ, જે આપણે ગીગરડામાં પણ છે.
ઘટતું હોય તો લઈ જાજો.
કોઈને લાઈટ ઘટે તો અહીંથી આપણે સર્વિસ પહોંચાડી દઈએ. જે એમાં ચોમાસાના કઈ થાંભલા બાંભલા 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 પડી ગયા હોય તો કોની વાત છે ને. હા હા, અહીંયા કેવું મસ્ત લોકેશન છે.
જો જો કોઈની બાયુ પાવર કરતી હોય ને એના ઘરવાળાને પાવર ઘટતો હોય તો અહીંથી લઈ જવાનો.
હા હા, તો અહીંથી લઈ જવાનો, ઘરવાળા માટે પાવર ઘટતો હોય તો અહીંથી લઈ જવાનો. હાલો હવે આપણે મળીએ અડ્ડે જઈને.
લઈ જાય ચાલ. માર્કેટ બતાવી, પછી આ બધું બતાવ્યું, પણ આપણે ભગીરથ બતાવી.
ભાઈ દુખિયાના દરબાર જઈ રહ્યા છીએ વિજયભાઈ, હું, મયુરભાઈ.
દુખિયા દરબાર.
તો આપણે જઈએ છીએ દુખિયાના દરબાર અને હાલો તમને બતાવીએ, કારણ કે આજ તો દુખિયાના દરબાર જવું પડે, કારણ કે આજ તો અષાઢી બીજ છે એટલે જવું પડે. તો હાલો તમને મળીએ આપણે વિડીયોમાં આગળ. મિત્રો Suratમાં ટ્રાફિક વધી ગયું છે. શું કેવું મયુરભાઈ, તમારે તમારા ટ્રાફિક વિશે બે શબ્દ કહેવા હોય તો બોલી જાવ.
આ ધીમી કેવું લાગે વાહે છે.
હાલો કાંઈ
મારે કાંઈ નથી કેવું ભાઈ, ટ્રાફિક
કાંઈક તો બોલો યાર, હું પથારી ફેરવો તમે
ના યાર, હું બોલાય તો પાછું બધાને ખોટું લાગશે.
એવું હું બોલે તો ખોટું લાગશે બધાને. તો
આને ક્યાં જવું હોય આગળ?
આગળ ક્યાંય નથી જવાનું. તો મિત્રો તમને Suratનું ટ્રાફિક બતાવું. જોયું અમારા વિજયભાઈ. તો મિત્રો આ છે Suratનું ટ્રાફિક, આ છે Suratનું ટ્રાફિક, તમે જોઈ રહ્યા છો.
એ માણસ ન પકડતા હોય તોય પકડે ગાડી, એવી રીતની હાકે છે.
બહુ ટ્રાફિક છે Suratમાં, જોઈ રહ્યા છો તમે.
તે ભાઈ ઉદા તો તું આમ ક્યાં જા?
તો મિત્રો અમારા ઉદાભાઈ ગાડી બહુ હાંકી રહ્યા છે.
સો ટકા પકડવાના જ છે પોલીસ વાળા,
સો ટકા પોલીસ વાળા તો મરચા ખાંડવાના છે, જોઈ રહ્યા છો તમે.
એમાં પણ ટ્રિપલ સવારી છે.
એમાં એમાં ટ્રિપલ સવારી અને ટ્રાફિક બહુ છે મિત્રો Suratમાં. તો મિત્રો અહીંયા તો બહુ જંકશન ટ્રાફિક છે. શું કેવું મહેશભાઈ તમારું?
હા, બહુ બહુ થઈ ગયું ભાઈ.
ફૂલે ફૂલ ટ્રાફિક છે, જંકશન જબરું ટ્રાફિક છે યાર. તમે જોઈ રહ્યા છો મિત્રો, તમને બતાવી દઉં. અહીંથી લગભગ તો
એક દોઢ કિલોમીટર છે.
દસ કિલો, દસ કિલો,
હજી એક દોઢ કિલોમીટર છે, પણ હજી કલાક વી જાય એવડું જબરું ટ્રાફિક છે.
દસ કિલો, દસ કિલો.
ના કિલો.
જો આ બધી પબ્લિક જો ક્યાં ક્યાંથી હાલી હાલીને જાય છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. ફૂલ ટ્રાફિક છે. તો હાલો આપણે મળીએ આગળ. આ છે એમડી ઝાલા, ફૂલ મોજમાં છીએ. એ એ મોબાઈલ મોબાઈલ પડી જાય. આ છે જો અમારે બાજ, જાન બાજ.
એકલું ઉડે ઉપર ઉડે છે એકલું.
હા ઉડે હોય કાયદેસર ઉડે ભાઈ ચકલી. તો મિત્રો આ ટ્રાફિક જોઈ રહ્યા છો તમે.
આને મગજ ને આમ
એ એ એ
આમ જ નીકળે.
મિત્રો અમે પહોંચી ગયા છીએ દુખિયાના દરબાર. જોઈ રહ્યા છો તમે ટ્રાફિક.
આ આ ભીખા મામા.
ટ્રાફિક.
આ ભીખા મામા છે, આ ભીખા મામા છે, ભીખા મામા.
સારું. આ મારો ભાણો છે, આનું ક્યાંય હોય તો કહેજો. મારો ભાઈ આ દુખિયા દરબાર આવ્યો છે, ભવના ભવ દુઃખ ભાંગવા આવ્યો છે.
એવું રેવાનું.
કદાચ ક્યાંય પણ સેટિંગ થઈ જાય તો સારું. રામાપીર એને સામું જોઈ લે તો સારું કહેવાય.
જય રામા.
જય રામાપીર હો.
તો મિત્રો દર્શન કરવામાં વારો નથી આવતો મેહુલભાઈ, દર્શન કરવામાં વારો નથી આવતો, એના વિશે તમારે શું કેવું છે પબ્લિકને?
તો મિત્રો આ મંદિર બહુ શું છે પરસાવાળું,
ફેમસ ફેમસ
હાલ ફેમસ નહીં પણ આને બધાની શ્રદ્ધા એટલી છે આ મંદિર ઉપરની.
શ્રદ્ધા
તો આનો કહેવાનો વિષય શું છે મિત્રભાઈ?
બાકી મંદિર મંદિર હાવ નાનું એવું છે પણ છતાં પણ પબ્લિક જોવો, કારણ કે શ્રદ્ધા એની એટલી છે.
દુનિયાનો એવું.
એવું છે તો તમારું આનું કઈ કહેવાનો વિષય ખરી?
હા, એના વિશે કઈ નથી કેવું મામા, આપણે
તો આ ટ્રાફિકમાં માણસો એટલો હેરાન થાય છે, તો આનો કઈ
હા
હેરાન થાય છે એમાં કઈ નહીં ભાઈ, એટલે સુવિધા થાય પણ વાર લાગે હજી.
હા એમ. તમે ધાણા દળ લાવો ને પેલા.
ધાણાદાર હવાઈ ગલી છે ભાઈ એટલે.
હાલે હાલે હવાઈ ગલી હાલે, બધી હાલે, જેવી હોય એવી તમે લાવો.
તો મિત્રો જો તમે માવા નહીં ખાધા ને આવું ધાણાદાર ને એવું ખાજો, બધી એકારે પૂરી કરી દેવી.
તો
કાગળિયા બધા ખીજામાં નાખજો રેડી.
એ ભાઈ કાગળિયા, એ
ધાણાદાર ખાઈને કાગળિયા ખીજામાં. હાલો હવાઈ ગલી છે તો
આ કેમ છોડી ગયો?
મારે કડક કાગળિયું ક્યાં નાખ્યું? ખીજામાં નાખજો.
જય રામા.
જય રામ, જય રામ.
જય રામાપીર.
હાલો
આવી જા માર દીકરા.
એ વિમાન ગાયબ થઈ ગયું. મિત્રો લાઈન તો બહુ મોટી હતી, પણ અમે બધાએ માર્યો છે શોર્ટકટ. લાઈન એટલે
હે એવું નું કહેવાય.
નહીં કેવું પડે આમાં.
હાલ રે
મિત્રો આ છે આપણે દુખિયાના દરબારની પ્રસાદી, જે બધા અહીંયા તું સાની મુની ના એનું હું તને કહું આગળ ઉપર.
આડા કરે.
તો મિત્રો હવે રામાપીરની પ્રસાદી લઈ લીધેલી છે, પ્રસાદી લઈને આવી ગયા છે. જો એવડી મોટી લાઈન હતી, પણ અમે ડાયરેક્ટ સીધા શોર્ટકટમાં વયા ગયા. અમે અહીંયા જો જમવામાં કેવડી મોટી લાઈન છે અને અમે માર્યો સીધો શોર્ટકટ. જોઈ રહ્યા છો તમે.
આ જોઈ લો, અહીંયા પબ્લિક કેટલી બધી છે
હા કેવડું પબ્લિક છે, હજી ઓલી બાજુ છે ઘણું, જો અહીંયા છે.
અહીંયા.
તો મિત્રો હવે અંધારું થઈ ગયું છે ને હવે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આપણે મળીએ પછી એક નવા વિડીયોમાં.